સોનગઢ ચેકપોસ્ટ પરથી ખાનગી ટ્રાવેલ્સની બસમાં લવાતા રૂપિયા ઓગણપચાસ લાખ ઉપરાંતના વિદેશી દારૂના જથ્થાને પોલીસે ઝડપી પાડી આરોપીની અટકાયત કરી વધુ કાર્યવાહી હાથ ધરી છે.
સોનગઢ ચેકપોસ્ટ પાસેથી બાતમીના આધારે સમય ટ્રાવેલ્સ નામની બસ જે મહારાષ્ટ્રથી વડોદરા તરફ જઈ રહી હતી, ત્યારે તાપી પોલીસને બાતમી મળી હતી કે bus number G J seventeenth W zero two double ફાઇવમાં છત ઉપર બનાવવામાં આવેલ ખાનામાં સંતાડી રાખવામાં આવેલ ઇંગ્લિશ દારૂનો જથ્થો લઈ જવામાં આવી રહ્યો છે. તાપી પોલીસે આ બાતમીના આધારે ખાનગી ટ્રાવેલ્સની સમય બસની છતનું ચેકિંગ કરતા ભારતીય બનાવટના ઇંગ્લિશ દારૂ, બિયરના ટીન, ખાખી ફુટ્ટાના બોક્સમાં લઈ જવાતા ઇંગ્લિશ દારૂની બોટલોનો જથ્થોને ઝડપી પાડવામાં આવ્યો હતો. આરોપી ગોપાલ કાલુલાલ ગાયરી, ઉંમર વર્ષ ચોત્રીસ, રહેઠાણ ઉદયપુર, રાજસ્થાન, તો બીજો આરોપી લક્ષ્મણસિંહ ખુમાનસિંહ રાજપૂત, ઉંમર વર્ષ એકત્રીસ, રહેઠાણ ઉદયપુર, રાજસ્થાન. આ બંનેને બસ સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. આમ કુલ મુદ્દામાલ ઓગણપચાસ લાખ ચોર્યાસી હજાર છસો ને ચાલીસ રૂપિયાનો તાપી પોલીસે જમા લીધો છે અને વધુ તપાસ તાપી પોલીસ કરી રહી છે.